માંડવીના આંબાપારડી ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આગમન. રાજ્યકક્ષાના મંત્રી કુંવરજી હળપતિના અધ્યક્ષસ્થાને આ યાત્રા ગામ લોકો વચ્ચે પહોંચી. બાવીસ જેટલી યોજનાની વડાપ્રધાનની ગેરંટીવાળી ગાડી લોકો સુધી પહોંચી. આંબાપારડી ગ્રામ પંચાયતનું મંત્રી કુંવરજી હળપતિના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સત્તર લાખની મતબર રકમની ગ્રાન્ટ તેવી આંબા ઉઠવા અને પાતાલ ગામની ગ્રામ પંચાયતના નવીનીકરણ અને આ વિસ્તારના રસ્તા બનાવવા માટે ચાર કરોડ સડસઠ લાખની ગ્રાન્ટ રાજ્ય સરકાર દ્વારા મંજૂર કરવામાં આવી. કાર્યક્રમ દરમિયાન વિવિધ યોજનાના લાભાર્થીઓને રાજ્યકક્ષાના મંત્રી કુંવરજી હળપતિના હસ્તે ચેક વિતરણ કરવામાં આવ્યું.
દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે આદિવાસીઓના સાચા અર્થમાં સન્માન કરવાનું જો કંઈ કામ કર્યું હોય તો આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈએ કર્યું છે. ઝારખંડના આદિવાસીના ભગવાન કહી શકાય એવા બિરસા મુંડા ભગવાનના ખૂટી ગામથી આ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો અને એ પણ તમે જોયું હશે, પંદરમી નવેમ્બર એટલે આદિવાસી ગૌરવ દિનની ઉજવણી કરતા હોય ને તે દિવસે આદિવાસી રાજ્યમાં જઈને આદિવાસીઓ સરકારની યોજનાઓથી વંચિત ન રહે, તમામ આદિવાસીઓને લાભ સરળતાથી મળે તે માટે આ વિકસિત ભારત સંકલ્પ યાત્રા આજે માંડવી તાલુકાના આંબા ગામે આવી પહોંચી છે.
ચૈતર વસાવાને આમ આદમી પાર્ટી બિરસા મુંડા તરીકે સરખાવે છે, શું કહેશો?
મેં પહેલા પણ કહ્યું કે બિરસા મુંડા ભગવાનની તોલે બીજો કોઈ આદિવાસી આવી જ ન શકે, હોય જ ન શકે. બિરસા મુંડા ભગવાને જે પ્રવૃત્તિ કરી છે તેમાંની એક પણ પ્રવૃત્તિ એ ચૈતર વસાવાએ કરી નથી. બિરસા મુંડાએ આઝાદીના ચડવૈયા હતા અને આઝાદીને લડત માટે પોતાને પ્રાણના આહુતિ આપી હતી અને તેને કારણે આદિવાસીઓના મસીહા ગણાયા છે. પણ ચૈતર વસાવાએ એક પણ એમાંનું કામ કર્યું નથી. કહા રાજા ભોજ ઓર કહા ગાંગુ તેલી.
આજે કેટલા પ્રકારના લોકાર્પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું?
આજે અમે લગભગ ટોટલ ચાર કરોડ ને અગિયાર લાખના માતબર જેટલી રકમ કહી શકાય તેમાં રોડ, રસ્તા, પંચાયત વિભાગ અને ઘણા બધા કામો અમે આજે ખાતમુહૂર્ત કર્યા છે. આવનારા દિવસોમાં પણ અમે હજી આના ખાતમુહૂર્તો કરવા તરફ આગળ જઈ રહ્યા છીએ.
Prashant Patel, A B forty eight news, Bardoli.